હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો રોજની જેમ કામ કરીને ફ્રી થયા, બે છોકરીઓ વહી ગયું સ્કૂલે ટિફિન લઈને, અને આજ તો બે ભાઈઓ ઘરે છે, તો પરમ પૂજનને લઈને અને વાડીએ ગયા છે. બાપુજીને પરમ પૂજનને બે ભાઈઓ પાંચેય જણ વાડીએ વહી ગયા છે અને અમે બે બેનું ઘરે સહી. હવે તો બધા આવે તો હાલો હવે રસોઈ તૈયાર કરી રાખી. અને કીતુબેન છે ને ત્રોફાનું પાણી કાઢે છે, એક પછી એક ત્રોફા ખરી ખરી નીચે પડે છે. મૂળિયામાંથી મિલી બગાવી ગયો છે ને એના બધા ડીટિયા હોય ને ત્યાંથી હળી ગયા છે ને ખરી જાય છે. એક તો ગાડીને મોરા ઉપર પડ્યો ને તો ગાડીનો મોરો ભાંગી નાખ્યો, નીચે ગાડી પડી હતી ને તો એને જાણે જાણે ખરી જાય. ત્રોફા આવ્યા છે ઘણાય, પણ એમાં એના ડીટીએથી હળો બેસી ગયો છે, મિલી બગાવી ગયો છે. તો આ એક ત્રોફો હમણાં અત્યારે ખૈરો, તો કીધું બેન લઈ આવી, અને જાણે જાણે ખૈરો. પાણી સારું છે ત્રોફામાં, પણ ડીટેથી હળી જાય. અને જો આવી રીતના ડીટિયા હળી જાય અને મિલીબગ આવી ગયો હશે. નીચે ફોર વ્હીલર રાખતા સારું થયું, તો અહીંયા તો કંઈ ખૈરા નહીં, માથેથી જાણે જાણે ખરે. અને એક આ જોવો ગાડીનો મોરો ભાંગી નાખ્યો, ત્રોફો પડ્યો ને તો એને જાણે જાણે આખો મોરો ભાંગી નાખ્યો ગાડીનો. ત્રોફો ઉપરથી ખૈરો ને તો કટકે કટકા કરી નાખ્યા મોરાના. પાંચસો સાતસો રૂપિયાના આ થાય હતા ત્રોફા તો કહેવાય ઘરના, પણ મોંઘા પડી જાય ત્રોફા તો, જાણે જાણે ખરે છે. એટલી કટકે કટકી કરી નાખી. હવે અહીંથી છે ને ખૈરા રાખે છે. લૂમ તો બહુ બે ત્રણ મોટી લૂમું છે, પણ હવે એમાં શું થયું છે ને તે ડીટેથી ખરી આની નીચે રહેવાય નહીં. આ કઈ માથે પડે આની શું ગેરંટી? પરમ પૂજન નહીં હવે ધ્યાન રાખવું જોઈએ, નીચે રમતા હોય કપડાં હુકવવા જાય તો આવડો આવડો માથા માથામાં પડ્યો હોય તો
લે તારામ તાકાત છે.
કીધું બેન ત્રોફો ફાડે છે.
છે અંદર.
હવે બે બેનું ખેંચીને તોડીએ.
આ લાલ કપડા કરી નાખે.
હાલો જોર લગા કે હૈયા ક્યાં ગયું? હાલો થઈ તો ગયું હો. જો મલાઈ કાઢવી હતી ને તો બે બેનું એ થઈને ફાયડો.
એનું એનું પાકી ગયું એવું નથી લાગતું.
તો હાલો પીવું હોય તો આવી જાવ અમારા ત્રોફાનું પાણી, નારિયેલનું નારિયેલ પાણી. તો અહીંયા બને છે બાજરાના રોટલા અને કીતુબેને મૂક્યું છે ચોખાની ફરફરનું આંધણ. એમાં મીઠું, પાપડનો ખારો, તેલનું મોણ અને જીરું અને તીખા ખાંડીને એટલું બધું નાખી દીધું છે. તો એ હવે ઉકળે. અને અહીંયા આપણો લોટ છે તૈયાર ચોખાનો. તો આંધણ ઉકળી ગયું અને બધો લોટ હવે કીતુબેને ઠલવી દીધો ચોખાનો.
હવે કઠણ થાય ને તો કરશે, પાણી નાખી દેવું છે.
બાકી ખીચી કરી નાખવી છે હવે.
લોટ તો દેખાવો ન જોઈએ.
તો હવે કીધું બેન ખીચી હલાવે છે.
થાય કે શું થાય? રાપ થાય.
ના ના, અસલ જ થઈ જાય. હવે ઘટશે ને તો ઘઉંનો લોટ નાખી
નહીં ઘટે.
અસલ થઈ જાય છે. પકડવા લાગુ. તો ચોખાનો ખીચો થઈ ગયો છે તૈયાર. અને હવે આની છે ને હંચામાં ફેરફેર કરી નાખવાની છે. બાજરાના રોટલા મારે થઈ ગયા, હવે એટલી રોટલી કરવાની છે. તો પરમ પૂજન આવી ગયા વાડીએથી.
ખુલી ગયું, ખુલી ગયું. એ ખુલી ગયું.
હાલો, મને કોણ આવું કરવા લાગે છે? હાલો તો ભરવાન કોણ લાગે?
ખીચી ખાવી છે પરમ પૂજન? હે?
હે,
ખીસી લેજે, ખીસી.
તો હવે ચોખાની ફેરફેર પાડવાનું શરૂ થયું છે.
જો તમારા તેલવાળા
ચોખાની ફેરફેર કીતુબેન ભરતી જાય છે અને મારા જીજાજી પાડતા જાય છે.
હા, ઓડી ઓડી હો અસલ અહીંથી પાપ આવશે. આમ આમ આમ
તો હવે ફેરફેર પાડે છે.
હાલ આવો ફટાફટ. હમણાં તો સંતા કે સંતા થોડાક ઊંચો રખાય એટલે મજા આવે જોવાની. જેટલો ઊંચો રહે ને એટલો ખુલી ખુલી થાય. એમ નહીં, આટો જ લેતા જવાનું.
પીંડો પડી ગયો.
અહીં વહી આવો,
એમને એ નહીં રેવા દો.
આખા ખાટલા, આખા ખાટલા નાટો ફરવો પડે.
ક્યાંય જગ્યા નહીં રહેવાની. આવો ઊભા પટા જ કહીજો હવે તમે.
મૈન ભરવા તું ભરવા મૈન બંધ થવા દે.
ઉના બાપા જ છે આ. ઉના બાપા આજે આજે તો રહી જો એમ રે ને તો હાલે.
હમણાં હંચા પાછી હંચા ગયું બધું.
આમાં તો નો વાંધો આવે. ઓમાં કેવા હેરાન થયા હતા કાપીમાં છોકરીઓને બધા થાકી
પૂરી કરી તે ત્યાં તો ફેન્સી આખી તેલ તેલ થઈ ગઈ.
તો ઘરે
ધારાનો માટી
લઈ લે.
પૂજન શું કરે છે મમ્મી? હે
તમારે નેપકિન રાખવું છે?
ધગે બહુ એટલી બધી ગરમ હોય.
તે ઉતારી જ હોય.
ન્યા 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 તમે બાજુમાં જ વયા જાઓ, મજા આવશે ન્યા.
તો ચોખાની ફેરફેર હવે આપણી અહીંયા હુકાય છે તડકે, અને ભાઈ રમે છે. કાકરો ભલે રહ્યો, કાકરો ભલે રહ્યો ભાઈ, એ ભલે રહ્યો, ઈ સાડી ઉડી જાય એટલે રાખ્યું હોય, ભલે રહ્યો ઈને. લે આને બધાય લઈ લીધા પાણકા.
તો અત્યારે છે ને પરમભાઈ થઈ ગયા છે એકલા, કેમ કે કીતુબેન ને મારા જીજાજી, પહલ, ફેન્સી અને પૂજન એટલા ગયા છે મારા નણંદની ઘરે. જસુ ફઈની ઘરે ગયા, પૂજનભાઈ એના ફઈની ઘરે, મારા નણંદની ઘરે આટો મારવા ગયા છે અને ભાઈ હવે અત્યારે એકલા છે, તો હું એને રાખું છું. હાલો તો છે ને સાંજની રસોઈ બનવાની છે અને શું બનવાનું છે ખબર? છાસ્યું અને બાજરાના રોટલા. હું, બાપુજીને અશોક ત્રણ જ ઘરે સહી, તો આજ તો મને એમ થાય છે કે કોઈ ઘરે જ નથી, હાવ ખાલી ખાલી હજી જ્ઞાનતા એવું લાગે. અને રસોઈમાં એમ થાય કે કાંઈ નથી કરવાનું, કેમ કે ખાલી બે બાજરાના રોટલા અને છાસ્યું કરવાનું છે. તો છાસિયાનો વઘાર મારી દીધો અને ખાલી બે બાજરાના રોટલા કરવાના છે. બપોરનું થોડુંક પડ્યું છે ટાઢો રોટલો, તો એ ચોરીને ખાઈ લેવું, ફેંકી દેતા જીવ આપણો હાલે નહીં. ટાઢા અમે તો બપોરના રોટલા પડ્યા હોય તો હાંજે એ બાજરાના રોટલા ચોરીને ખાઈ જાય. તો છાસ્યું વઘારી નાખ્યું. તો છે ને છાસિયાનો વઘાર મારી દીધો છે, સેવ નાખી દીધી અને હવે ઉકળે ને તો આપણે બીજા ગેસે બાજરાના રોટલા કરી નાખવાના છે. પરમભાઈ આવે તા અશોક લઈને ગયા છે રમાડવા. ટાઢો રોટલો છે ને પડ્યો છે, એ ચોરીને ખાઈ લેવું. બપોરે તો તુવેર દાણાનું શાક હતું, એટલે અત્યારે તો બીજું તો કાંઈ શાક કરવું નહોતું, સેવ ટમેટાનું કરવું હતું, પણ અશોકે સેવ ટમેટાનું શાક કરતા તો છાસ્યું કરી નાખ, એટલે ટાઢા રોટલા ચોરીને ખવાઈ જાય. હાલો તો બાજરાના રોટલા કરી નાખી. કીધું બેન કે પાઉંભાજી લઈને ખાઈ લેજો, પરમ નો રીએ ને તો બહુ કજિયો ને એવું કરો તો, કેમ કે એકલોય થઈ જાય, છોકરીઓને પૂજાને વહી ગયા, તો કે પાઉંભાજી લઈ આવીને અને ખાઈ લેજો તૈયાર. પણ કીધું હવે તૈયાર નથી લેવું અને આપણે આપણું દેશી ભોજન જ ખાઈ લઈ. બાજરાના બે રોટલા કરવા છે. આ થઈ ગયો આપણો એક બાજરાનો રોટલો. તો જુઓ છાસ્યું બની ગયું, એક બાજરાનો રોટલો બની ગયો અને બીજો રોટલો ચડે છે. હજી તો બારીએથી તડકો આવે છે, એનો મતલબ એમ કે મેં કેટલી વહેલી રસોઈ બનાવી લીધી. પણ છોકરાવાળાને છે ને વહેલા મોડાનું જોવાનું ન હોય, જ્યારે રહેતા હોય ને ત્યારે રસોઈ બનાવી નખાય, રાંધેલું હોય ને તો ખાવા થાય, નકર મારો પરમ એટલો કજિયો કરે ને કે તમને ખાવાય દે નહીં. તો એ ખાવા ટાણે તો ગધેડો કરે જ, એનું હું ચાલુ જ હોય. પછી કંઈક ફોન દઈને જેમ તેમ ફોન લાવી તા ખવાઈ જાય. પણ છોકરાઓને છે ને વહેલું મોડું જોવાનું ન હોય, ગરમા ગરમ ખાવું નહીં. તો અમારે હમણાં છે ને પરમ પૂજન આવ્યા ને ત્યાં બે વર્ષ થયા, એ કંઈ છે જ નહીં. જ્યાં રંધાય ને તો એ રાંધી નાખવાનું અને ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું. હવે છે ને દૂધ જવારવાનું છે, ગાયનું ને ભેંસનું બેયનું. જે વૈધું હોય ને અત્યારે જવારી દઈને અત્યારે પાછું તાજું દૂધ આવી જાય. પણ આ છે ને દૂધ જવારવાનું છાશનો વિષય છે ને આખો કીતુબેનનો છે. એ નોખી તર કાઢતી જાય અને પછી બધું ભેગું થાય એને જવારીને માખણ ઉતારે.
તો એ બધું હવે મારે કરવું જોઈએ. તો આમાં છે ને બધી એ મલાઈ ભેગી કરે, પછી એને જવારીને અને માખણ ઉતારે. તો બે દૂધમાંથી હવે તર નીકળી તો ગઈ હોય એક એક વખત, પણ તોય હવે આમાં હું કાઢી લઉં. જો બે બાપ દીકરો રમીને આવ્યા. જો પરમને છે ને ઓસરીમાં આવે ને એટલે આવું ચાલુ થાય, ના ઉ બહાર રમતો હોય ને ત્યાં સુધી એને કાંઈ વાંધો ન હોય. એટલે જ મેં રસોઈ બનાવી નાખી ભાઈ, તમે આવ્યા ને ત્યાં.
હાલ ભોગ હાલ ભોગ ભોગ આવે.
તો જો ફ્રી થઈને અને બેઠા, અને આખું ઘર લહણ ફોલે છે, પરમે ફોલવા લાગે છે. કે તો પરમ એ શું કરસ?
લાવણ ફોન કે.
લહણ ફોલું છું કે તો.